પર્યુષણ પર્વના આજના પાવન દિવસે આજે આપણે વાત કરીશું જૈન દર્શનના અને જૈન ધર્મ તત્વદર્શનના બહુ જ પાયાના મહત્ત્વના એક સિદ્ધાંત વિશે, જેને એ લોકોએ નામ આપ્યું છે Syadvad ઉર્ફે Anekantvad. તો આપણે જરા એને વિગતે સમજીએ. સૌથી પહેલી વાત એ છે કે જીવન છે તે સંબંધો અને વ્યવહારોનું જાળું છે. આપણે એકલા જીવી નથી શકતા, સમાજની સાથે રહીએ છીએ, ક્યારેક એની સાથે સંપર્ક કરીએ છીએ, ક્યારેક સંઘર્ષ કરીએ છીએ, ક્યારેક સમાધાન કરીએ છીએ અને એને કારણે સારા માઠા અનુભવો આપણને થયા કરે છે અને એ અનુભવોનું પાછું આપણે અર્થઘટન અને વિશ્લેષણ પણ કરતા રહીએ છીએ. તો આ બધું જ્યારે કરીએ છીએ ત્યારે કઈ દૃષ્ટિથી કરીએ છીએ એ બહુ અગત્યની વાત છે. જીવનના નાના મોટા, સ્થૂળ સૂક્ષ્મ, સાચા ખોટા કોઈ પણ અનુભવ એને જ્યારે આપણે જોવાનો, સમજવાનો, એનું વિશ્લેષણ કરવાનો, અર્થઘટન કરવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણે આપણી દૃષ્ટિ વિશે સ્પષ્ટતા સૌથી પહેલી જોઈએ. કયા નજરિયાથી, કયા દૃષ્ટિકોણથી, કયા અભિગમથી તમે આખી ઘટનાને જોવા ઈચ્છો છો. માણસ એ આત્મલક્ષી પ્રાણી છે અને એટલે એ પોતાનો જે વિચાર છે, પોતાનું જે રીડિંગ છે અથવા પોતાનો જે મત છે તેને સર્વોપરી ગણતો હોય છે અને એને મહત્ત્વ આપતો હોય છે કે હું જે સમજ્યો છું, હું જે એનો અર્થ કરું છું તે જ બરાબર છે, બાકીનો નથી. આ થઈ એકાંગી દૃષ્ટિ. મોટાભાગના જીવનમાં જે પ્રશ્નો ઊભા થતા હોય છે તે આ એકાંગી દૃષ્ટિને કારણે થતા હોય છે. એટલા માટે સમજવાની વાત એ છે કે જો મનુષ્ય પોતાની દૃષ્ટિ છોડી બીજાની દૃષ્ટિએ જગતને જોતા શીખે અથવા જગતના અનુભવોને જોતા શીખે તો અડધું જગત શાંત થઈ જાય. કોઈ કોઈને સમજતું નથી એની પાછળનું મુખ્ય કારણ પણ આ છે કે માણસ મતને બદલે મમ્મતને વળગે છે. મત બહુ અગત્યની વસ્તુ છે, પણ મમ્મત બહુ બુરી ચીજ છે, જેને મતાગ્રહિતા અથવા અંગ્રેજીમાં ડોગ્મેટિઝમ કહીએ છીએ તે એ આપણામાં જડતા લાવે છે. એટલે તમારે કોઈ પણ ઘટનાનું, કોઈ પણ પ્રસંગનું, કોઈ પણ અનુભવનું ખરું સત્ય સમજવું હોય તો તમારે અનેકાંત દૃષ્ટિથી એના વિશે વિચાર કરવો જોઈએ. બીજા ખૂણે ઊભા રહીને, ત્રીજા ખૂણે ઊભા રહીને, ચોથા ખૂણે ઊભા રહીને તમે એક વર્તુળની કલ્પના કરો તો વર્તુળની બહાર ઊભા રહીને, વર્તુળના પરિઘ ઉપર ઊભા રહીને, વર્તુળની અંદર ઊભા રહીને એમ તમારે ઘટનાને, પ્રસંગને, અનુભવને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજા એના વિશે શું વિચારે છે, શું માને છે, તો એના અભિપ્રાયમાં પણ તથ્ય હોઈ શકે, સત્યનો અંશ હોઈ શકે. કોઈ એક જ અભિપ્રાયમાં સંપૂર્ણ સત્ય ઉતરી આવ્યું હોય એમ માનવું તે ભૂલ ભરેલી આખી વાત છે. એટલે અનેકોના દ્રષ્ટિ બિંદુ છે તે સાંભળવાની, સમજવાની અને સ્વીકારવાની તત્પરતા આપણે દાખવવી જોઈએ. એવી દાખવીએ અને આપણે એક કરતાં વધારે દૃષ્ટિથી કોઈ પણ બનાવ, ઘટના, પ્રસંગ અથવા અનુભવને આપણે જ્યારે તપાસીએ ત્યારે એને Anekantvad કહે છે.
તો જીવનમાં એવા ઘણા સુખ દુઃખો છે કે જેને આપણે આવા મતલબી, સ્વાર્થી એવા થઈને આપણા દૃષ્ટિકોણથી જ મૂલવીએ છીએ અને પરિણામે આપણે દુઃખી થઈએ છીએ. એટલે જૈન ધર્મ દર્શન માને છે કે એ એક સંકુચિતતા છે અને જે તમને દુઃખમાં રાખનારી છે. એટલે ખરી જરૂરિયાત જે છે તે બધા દ્રષ્ટિબિંદુઓનો સમાવેશ કરવાની છે. એનું સંપૂર્ણ રૂપ તમે એક સાથે વિચારો, સંયુક્તપણે વિચારો, ત્યારે સત્યાંશો ભેગા થઈને તમને પૂર્ણ સત્ય સમજવાની દિશામાં કંઈક ગતિ મળે. તો એને સ્યાદવાદ પણ એટલા માટે કીધો છે કે બીજા બધા વાદો છે તે અહમવાદને પોષે છે, બીજી તમારી એકાંત દૃષ્ટિ છે તે તમારા પોતાના અભિમાનને પોષે છે, જ્યારે સ્યાદવાદ જે છે તે તમારા અભિમાનને એનું નિર્મૂલન કરે છે અને એની જગ્યાએ બીજાના અભિપ્રાયો કે બીજાના વિચારો છે તેને પણ આવકારે છે અને માટે એની અંદર એક પ્રકારની ક્ષમતા છે. આપણે જ્યારે આપણા દૃષ્ટિકોણથી વાતને વળગી રહીએ છીએ અને મમત પકડી લઈએ છીએ ત્યારે એમાં મમતા હોય છે, જરૂર હોય છે ક્ષમતાની. તો મમતાનો પરિહાર કરીને ક્ષમતાથી, ભગવદ્ ગીતામાં એને માટે સરસ મજાનો જે કોન્સેપ્ટ આપ્યો છે ભગવાને શ્રીમુખે, અને તે છે એ એમણે જે કીધો છે તે આખો દૃષ્ટિકોણ અહીંયા સમજવાની જરૂર છે, અને તે સ્થિત પ્રજ્ઞતાનો. કોઈ પણ ઘટના બને, સુખદ કે દુઃખદ, તમને અનુકૂળ સંવેદન મળે કે પ્રતિકૂળ સંવેદન મળે, તો એ ક્ષણે ન સુખમાં છકી જવું, ન દુઃખમાં ભાંગી પડવું, પણ ક્ષમતા રાખવી અને પોતાની પ્રજ્ઞાને અને પોતાની આખી અવસ્થાને સ્થિર રાખવી એ વાત બહુ અગત્યની છે. કારણ કે જીવન કર્મોનું જાળું છે અને કર્મો કરીએ છીએ એટલે એના બંધનો પણ ઊભા થવાના છે અને કર્મના ફળો પણ આપણે ભોગવવાના છે. તો એ બધામાંથી પસાર થતાં થતાં આપણને સારા માઠા અનુભવો થવાના છે. એ બધા અનુભવોને એકાંગી દ્રષ્ટિએ જોવા, સમજવાને કે મૂલવવાને બદલે આવી સર્વાંગી દ્રષ્ટિએ સમજવાનો પ્રયત્ન કરવો, એવું અનેકાંત દૃષ્ટિવાળું દર્શન જૈન દર્શનોએ આપ્યું છે. આજે આપણે જાણીએ છીએ કે વર્ષો સુધી કોઈ એક વિષયમાં ઊંડા ઉતરવા માટે નાનું ક્ષેત્રફળ લઈને આપણે એને ડિગિંગ કરતા હતા, ડ્રિલિંગ કરતા હતા અને ઊંડા જતા હતા, પણ એ ફાઉન્ડેશનલ કોન્સેપ્ટ આજે આપણને અપૂરતો જણાય છે. આપણે હવે વિવિધ દૃષ્ટિકોણથી, વિવિધ કોણથી બધી વસ્તુને હોલિસ્ટિક એપ્રોચથી જોતા શીખ્યા છીએ. એમાં જૈન અનેકાંત દૃષ્ટિનો અને સ્યાદવાદનો બહુ મોટો ફાળો છે. જગતના અને જીવનના અનેક પ્રશ્નોને હલ કરવા હોય તો જૈનો તરફથી મળેલું આ મહામૂલો સિદ્ધાંત છે તે વ્યવહારમાં અપનાવવા જેવો છે.